નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરશું ખેતીવાડીની અંદર જીરુ પાક અને જીરુનું અત્યારે જે વેચાણ થઈ રહ્યું છે એના માર્કેટિંગ યાર્ડ અમરેલી, એટલે કે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ અમરેલી, એના દૈનિક માર્કેટ અહેવાલ મુજબ આજનો તારીખ 13/6/2024 આજનો જો ભાવની તમને સહેજ વાત કરું તો જીરુ અમરેલીની અંદર નીચામાં નીચો ભાવ 2000 અને ઊંચામાં 5310 અને આજનું ટોટલ આવક 23 ક્વિન્ટલની હતી. ત્યાં સરેરાશ ભાવ 5175નો રહ્યો છે. જ્યારે બીજા યાર્ડની જો વાત કરું તો તમને રાજકોટ યાર્ડ 4250થી 5430, ધ્રોલ યાર્ડ 3800થી 5115, રાપર યાર્ડ જે છે એના 3000થી 5400, સાવરકુંડલા યાર્ડ એના 4500થી 5500 રૂપિયા, અમરેલી 3200થી 5250. આપણે અમરેલીની જે આગળ વાત કરી, અમરેલી 2000, નીચામાં નીચો 2000થી 5310નો ભાવ છે. ભાવનગર 4825થી 5291, બોટાદ 4325થી 5370, મોરબી 4650થી 5340, પોરબંદર 4700થી 5300, જુનાગઢ 4500થી 5100, બાબરા 4625થી 5375 અને ખાંભા માર્કેટિંગ યાર્ડ એ 5299થી 5299. મિત્રો, આની અંદર આપણે જે ભાવ જોયા એ બજાર થોડીક ચહલ પહલ થઈ એવું લાગે છે. જીરુની અંદર થોડોક ટોન આમાં દેખાણો છે. આ બે દિવસની અંદર તમે જુઓ તો ભાવમાં થોડોક ઊંચાળો આપણને જોવા મળે છે. તો મિત્રો, આપણે ઘણા બધા વીડિયો મૂક્યા હતા, એમાં આજે એક એવો ટોપિક આપણે ઉમેર્યો કે જ્યારે બજાર ચહલ પહલ થાય ત્યારે આપણે એકાદો વીડિયો એવો પણ બજાર લક્ષી મૂકશું. તો એના માટેનો આપણો આજનો પહેલો પ્રયાસ એવો છે. સાથે સાથે મારે તમને એ કહેવું છે, આપણે તુવેર બાબતનો વીડિયો મૂક્યો હતો અને તુવેર બાબતનો આજના ભાવ તમે એનાલિસિસ કરવી આપણે તો તુવેરની 1840થી 2240, એટલે ટૂંકમાં આપણે જે 2000 રૂપિયા કીધા હતા એ 2240 માર્કેટ આમાં આજની તારીખે પણ તુવેરની માર્કેટ છે. એટલે રાજ્ય સરકાર કઠોળ વર્ગની તમામ પાકમાં કમર કસી રહી છે. ન્યુટ્રિયન્ટ્સ માટે નવા નવા સંશોધિત બિયારણ પણ માર્કેટમાં આવી ગયા છે અને આની ખપત બહુ સારી રહેલી છે. આજે જે આપણે જીરુનો વીડિયો જોયો એમાં માર્કેટિંગ યાર્ડ અમરેલી એના જે વેચાણ ભાવ છે એ આપણે જોયા, એવી રીતે બધા જુદા જુદા ભાવ જોયા. તો સાથે સાથે મારી સૌને અપીલ છે કે તુવેરનું વાવેતર આ વિસ્તારમાં થોડુંક વધે તો આપણને તકવાદી ખેતીમાં એ પણ લાભ થશે એવું દેખાઈ રહ્યું છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.